surendranagar જિલ્લાના ઘણાદ ગામે ધુડખરના આતંકથી ખેડૂત પરિવાર પાયમાલ થયો છે. ધુડખરો દ્વારા ખેડૂતોના ઊભા પાકોને રાતોરાત સફાયો કરવામાં આવ્યો છે. ખેડૂત પરિવારજનોએ દેવું કરી અને ખેતરમાં વાવેતર કર્યું હતું અને પણ ધુડખરોએ પાણી ફેરવી નાખ્યું. અંદાજિત ત્રણસોથી વધુ ghudkhar ઘણાદ ગામની સીમમાં વસવાટ કરી રહ્યા છે. ખેડૂતોને ધુડખરોએ બરબાદ કરી નાખ્યા છે, ત્યારે ધુડખરોના ત્રાસથી ખેડૂત પરેશાન છે. તો ધુડખરોને અભયારણ્યમાં ખસેડવા ખેડૂતોની માંગ છે.
આ લોકો માલઢોર વાળા છે, એના ઉપર ભરણ પોષણ કરે છે. નાના નાના છોકરાઓ એમના ભણતા હોય, દસ વીઘા જમીન છે ખાલી. એ દસ વીઘામાં એમને પહેલાં કપાસ વાયો હતો, એ પાણી પાણી આવવાથી બળી ગયો. પછી એરંડા વાયા હતા તો એ ખચેડાને ખચેડા આવ્યા અને પાણી આવવાથી પાછું એ પાક ફેલ થઈ ગયો. પછી વાયા ચણા, બિયારણ મોંઘું, ખાતર પાણી કરીને એમને રાત દિવસ ઉજાગરા કરીને ચણાનું વાવેતર કર્યું. પાક તૈયાર થવાની તૈયારી ઉપર હતો ત્યારે ખચેડા એક જ દિવસે ભાઈ ખેતર ના ગયો, એક જ દિવસ તાવ આવ્યો એના હિસાબેથી. આ આ આ એની ઝાટકા દોરી છે, ઝટકા દોરીનો ખર્ચો કર્યો એમને અને ફરતો ઝટકા દોરી પણ મારી હતી, છતાંય ખચેડા અંદર ગરી ગયા અને આખી રાત રહીને આખે આખું ખેતરનું સફાઈ કરી વાર્યો, અંદર કંઈ લેવા જેવું રહ્યું નથી.